ઝઘડિયા તાલુકાના કલિયાપુરા પાસે ગરનાળું જળાશયમાં ફેરવાતા ગ્રામજનો તેમજ આરપીએલ સ્કૂલના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે.
ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી Ankleshwar રાજપીપળા વચ્ચે રેલવે લાઇન પર ગરનાળામાં ચોમાસા દરમિયાન પાણી ભરાવવાની સમસ્યાથી સ્થાનિક લોકો પરેશાન થઈ ગયા છે અને જીવના જોખમે લોકો ગરનાળામાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નજીક કલિયાપુરા ગામ પાસે મુખ્ય ધોરી માર્ગને જોડતો ગ્રામીણ માર્ગ પરનો રેલવે ગરનાળામાં વરસાદી પાણીની જમાવટ થતા મુશ્કેલરૂપ પરિસ્થિતિ સર્જાય છે. આ ગામના લોકો તેમજ નજીકમાં આવેલા રાજશ્રી વિદ્યા મંદિર શાળાના વિદ્યાર્થીઓએ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવે છે અને આવા પાણીમાંથી પસાર થવાની ફરજ પડે છે. તદુપરાંત પાણીનો જમાવડો રહેતા મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળવાનો ભય રહેતો હોય છે. શાળામાં અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓએ ગરનાળાના પાણીમાંથી જીવના જોખમે પસાર થવું પડે છે અને વાલીઓ મુખ્ય રોડ પર પોતાના વાહનો મૂકીને અડધો કિલોમીટર દૂર સુધી બાળકોને શાળા પરથી પગપાળા લેવા તેમજ મૂકવા જવા માટે મજબૂર બન્યા છે. આ ગરનાળામાંથી વરસાદના પાણીનો યોગ્ય રીતે નિકાલ થઈ જાય અને પાણી ભરાઈ ન રહે તે માટે રેલવે તંત્ર દ્વારા અથવા તો અન્ય સંબંધિત વિભાગો દ્વારા યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ ગ્રામજનો કરી રહ્યા છે.
રિંકલભાઈ મુકેશભાઈ પટેલ, ઉમલ્લા આરપીએલ સ્કૂલ પાસે, કંપની પાસે આ રેલવેના નાળા નીચે જવામાં તકલીફ પડે છે. દર વરસાદે પાણી ભરાય છે 2-2, 3-3 ફૂટ અને આવતા જતા સ્કૂલવાળાને બી તકલીફ પડે છે. એટલા માટે સરકારને મારી માંગ છે કે આ પાણીનો નિકાલ વહેલો કરે, નહીં તો આ છોકરાઓને સ્કૂલ જવામાં બહુ તકલીફ પડે છે. ભારત માતા કી જય.
પરમાર મનીષ.
ક્યાં આવ્યા છો?
અહીં આરપીએલમાં, આરપીએલની સ્કૂલ છે. એ સ્કૂલના અહીં નાળા નીચે પાણી ભરાયેલું છે, એટલે અમે આ છોકરાને લેવા માટે આવ્યા છે.
ક્યારથી પાણી ભરાયેલું છે?
કદાચ કાલનું છે કદાચ.
બીજો કોઈ રસ્તો નથી?
ના, બીજો રસ્તો નથી.